S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
ડીએનએ વેલનેસે ગર્ભાશયના કેન્સર માટે ડીએનએ પ્લોઇડી ટેસ્ટનો વિશેષ અધિકાર પ્રાપ્ત કર્યો. ડીએનએ વેલનેસ India પ્રાઇવેટ લિમિટેડે કેનેડા સ્થિત British Columbia Cancer Research Agency દ્વારા વિકસાવવામાં આવેલા અભૂતપૂર્વ નૈદાનિક સાધન ડીએનએ પ્લોઇડી ટેસ્ટ કરવા માટે વિશેષ અધિકાર પ્રાપ્ત કર્યાની જાહેરાત કરી છે. આ ટેસ્ટનું બ્રાન્ડ નેમ સેર્વિયસ શ્યોર, જે ગર્ભાશયના મુખના કેન્સરનું નિદાન માટે એક ઝડપી અને સચોટ અને વાઢકાપ વગરની પદ્ધતિ છે. ડીએનએ વેલનેસ કંપનીએ અમદાવાદમાં ભારતની સૌપ્રથમ સેર્વિશ્યોર લેબોરેટરી પણ લોન્ચ કરી છે, જે અહીંના લોકોને ગર્ભાશયના મુખના કેન્સરની તપાસની સુવિધા પૂરી પાડે છે. આ ટેસ્ટની કિંમત પાંચ હજાર પાંચસો રૂપિયા રાખવામાં આવી છે. અમદાવાદમાં પોતાનું વડું મથક ધરાવતી ડીએનએ વેલનેસે ભારતમાં અદ્યતન ડીએનએ પ્રોફાઇલિંગ ટેકનોલોજી પૂરી પાડનારી અગ્રણી દિગ્ગજ કંપની છે. તેઓ બીમારીની તપાસ માટે દર્દીઓના પરિણામોને સુધારવા આનુવંશિક અસ્થિરતાની જાણકારી મેળવવા માટેના ક્ષેત્રમાં કામ કરે છે. ભારતને ગર્ભાશયના મુખના કેન્સરથી મુક્ત બનાવવાના મિશન સાથે આ કંપનીએ કેનેડા સ્થિત બ્રિટિશ કોલંબિયા કેન્સર રિસર્ચ એજન્સીના સંશોધનની મદદથી ભારતના બજારમાં ડીએનએ પ્લોઇડી ટેસ્ટ લોન્ચ કર્યો છે.
અમે બ્રિટિશ કોલંબિયા કેન્સર રિસર્ચ એજન્સીના કોલેબોરેશન સાથે ગર્ભાશયના મુખના કેન્સરની તપાસ કરી શકીએ, જેનેટિક તપાસ કરી શકીએ એવો એક ટેસ્ટ લોન્ચ કરી રહ્યા છે અને એની લેબ સેટઅપ્સ કરી રહ્યા છે. India માં અત્યારે રોજના બસો ફિમેલનું ડેથ રિપોર્ટ થઈ રહ્યું છે સર્વાઇકલ કેન્સર, ગર્ભાશયના મુખના કેન્સરના લીધે, એને સર્વાઇકલ કેન્સર કહેવાય છે અને એ બર્નિંગ ઇસ્યુ છે અને કોઈ જ સિમ્ટમ દેખાડતો નથી. એટલે આ પ્રિવેન્ટેબલ ડિઝીઝ છે, જો એનું રેગ્યુલર સ્ક્રીનિંગ કરવામાં આવે, અને એટલા માટે આ વર્લ્ડ ક્લાસ ટેકનોલોજી જે છે એ અમે અહીંયા લોન્ચ કરી રહ્યા છે. અમે અમદાવાદથી સ્ટાર્ટ કરી રહ્યા છીએ. બરોડા, સુરત, રાજકોટ, મુંબઈ દિવાળી પહેલાં સ્ટાર્ટ થશે અમારી લેબ્સ અને India માં અમે લોકો સો લેબ સેટઅપ કરવા જઈ રહ્યા છીએ બે હજાર સત્યાવીસ સુધીમાં. વીસ વર્ષથી સાઠ વર્ષની વચ્ચેના જે ફિમેલ્સ છે એમને દર વર્ષે, દર ત્રણ વર્ષે એકવાર રિકમેન્ડેડ છે આ ટેસ્ટ, એ ડબ્લ્યુએચઓના ગાઈડન્સ પ્રમાણે. કારણ કે આ કોઈ સિમ્ટમ્સ નથી બતાવતો, એટલા માટે રેગ્યુલર તપાસ કરાવવાની જવાબદારી આપણા ઉપર આવે છે કે આપણે કરીએ. આ ટેસ્ટની કિંમત સાડા પાંચ હજાર રૂપિયા છે અને આ ટેસ્ટ એટલા માટે રિકમેન્ડેડ છે કારણ કે તમે કોઈ સિમ્ટમ જોયા વગર આ કેન્સર ડિટેક્ટ થઈ રહ્યું છે અને પછી સર્વાઈવલના ચાન્સ ખાલી દસ ટકા રહે છે.
ખાસ રીતે રચવામાં આવેલા વાઢકાપ વગરના બ્રશનો ઉપયોગ કરી ગર્ભાશયમાંથી મુશ્કેલ સેમ્પલ લઈને આ ટેસ્ટ કરવામાં આવે છે. ત્યારબાદ આ સેમ્પલ પર પ્રક્રિયા હાથ ધરવામાં આવે છે અને એઆઈની સમર્થિત સોફ્ટવેર વડે તેનું વિશ્લેષણ કરવામાં આવે છે, જેની ઊંચી સચોટની ખાતરી કરવા માટે પાંચ કરોડથી વધારે દર્દીઓના સેમ્પલ ડેટાબેઝ સાથે ટેસ્ટના પરિણામોને સરખાવવામાં આવે છે. ડીએનએ વેલનેસના સહસ્થાપક પથિક ભંડારીએ આ પ્રસંગે જણાવ્યું કે ભારતમાં ડીએનએ પ્લોઇડ ટેસ્ટનો લોન્ચ કરવા કરવો એ ભારતને ગર્ભાશયના મુખ કેન્સરમાંથી મુક્તિ બનાવનારા અમારા વિઝનની દિશામાં અમારું પ્રથમ પગલું છે. આપણા ઘર આંગણે જ, એટલે કે Gujarat ના માર્કેટથી શરૂ કરીને અમે સમગ્ર ભારતમાં અમારી અલદાઈ લેબોરેટરીની સ્થાપના કરવા જઈ રહ્યા છીએ. આગળ જતા ડીએનએ વેલનેસ અને ડીએનએ પ્લોઇડી ટેસ્ટમાં મહત્તમ સંખ્યામાં દર્દીઓ સુધી પહોંચે તે માટે વર્ષ બે હજાર સત્યાવીસ સુધી તમામ તબક્કાવાર રીતે સમગ્ર ભારતમાં સો અલદાઈ લેબોરેટરી સ્થાપવામાં આવશે અને આ માટે રૂપિયા બસો કરોડનું રોકાણ પણ કરવામાં આવનાર છે. વીસથી સાઠ વર્ષની સ્ત્રીઓને ઓછામાં ઓછા ત્રણ વર્ષમાં એકવાર ડીએનએ પ્લોઇડી ટેસ્ટ કરાવવાની ભલામણ પણ કરવામાં આવે છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.